Friends, welcome to Meaning in Gujarati channel. Blind. Blind શબ્દનો અર્થ અંધ, દ્રષ્ટિહીન, આંધળું, અગમચેતી, દીર્ઘદ્રષ્ટિ, વિવેક કે પૂરતી માહિતી વિનાનું, અવિચારી, આંધળું, દ્રષ્ટિ કે વિવેક બુદ્ધિ વિનાનું બનાવવું, છેતરવું, અંતરપટ, બારીનો પડદો કે દ્રષ્ટિ કે પ્રકાશમાં અંતરાય થાય છે. Blind શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She went blind after a minor fever at the age of nine. અર્થાત તે નવ વર્ષની ઉંમરે હળવો તાવ આવ્યા બાદ દ્રષ્ટિહીન બની ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. She was blind to her husband's faults. અર્થાત તે તેના પતિના દોષો અંગે અંધારામાં હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.